નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બેંક ઓફ બરોડા માંડવી હેડ બ્રાન્ચ ખાતે ચોરી કરવાના ઈરાદે આવેલો જે શખ્સ છે, અત્યારે તો આ શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે અને સાથે આ શખ્સને લોકલ લોકલ અહીંના સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો છે. જ્યાં દર્શક મિત્રો, આ આ એ જ બારી છે જ્યાં અગાઉ અહીંયા આગની ઘટના બની હતી ને ત્યારબાદ હવે ચોરો અંદર પ્રવેશનો પ્રયત્ન કરતા હતા તેવી વાત સામે આવી રહી છે અને આજે એક માણસને ઝડપી પાડવાના ચક્રોમાન ગતિમાન કરવામાં આવ્યા છે અને સાથે આ એક લોકલ સ્થાનિક લોકોએ આ ચોરને ઝડપી પાડ્યો છે તેવી વાત સામે આવી રહી છે. ખરેખર આ ચોર, આ વ્યક્તિ છે એ વ્યક્તિ ચોરી જ કરવા આવ્યો હતો કે શું તે હજુ સામે નથી આવ્યું, પરંતુ ચોક્કસથી પોલીસને પણ અહીંયા બોલાવી લેવામાં આવી છે. પોલીસ પણ અહીં પહોંચી છે અને હવે આ વ્યક્તિને આપ જોઈ શકો છો, આ બેટરીઓ પણ ઝડપી પાડવામાં આવી છે. એટલે ચોક્કસથી જે પ્રકારે આ જે બેંક ઓફ બરોડા છે, બેંક ઓફ બરોડા ની અંદર ચોરી કરવા આવ્યો હતો તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. જે પ્રકારે અહીંયા લોકટોળા એકત્ર પણ થયા છે, અહીંના જે સિક્યુરિટી છે તે પણ અહીંયા એકત્ર થઈ ચૂક્યા છે અને જે પ્રકારે લોકટોળા અહીંયા જોઈ શકો છો, બેંક ઓફ બરોડા પાસેની આ ઘટના છે. દર્શક મિત્રો, જાન્યુઆરીમાં જ આ બેંક ઓફ બરોડાની અંદર પાછળના ભાગે જે આગ લાગી હતી, આગને લીધે જે પાછળનો ભાગ છે સમગ્ર બળીને ખાખ થઈ ચૂક્યો હતો, તો તેનો જ લાભ આ તસ્કરો ઉઠાવી રહ્યા છે. એટલે ચોરી કરવાના ઈરાદે અહીંયા આવેલા જે બે શખ્સો છે એમાંથી એક શખ્સ તો ભાગી ચૂક્યો છે અને એક શખ્સને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો છે. પોલીસ અત્યારે અહીંયા આવી ચૂકી છે અને એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે અને તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. જે પ્રકારે આપ જોઈ શકો છો, તમામ લોકટોળા અહીંયા એકત્ર થયા છે, પોલીસ પણ અહીંયા પહોંચી છે. કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી અને જે પ્રકારે માહિતી મળી રહી છે કે આ વ્યક્તિ ચોરી કરવાના ઈરાદે આ બેંક ઓફ બરોડા છે, આ બેંક ઓફ બરોડાના પાછળના ભાગે ચોરી કરવાના ઈરાદે આવ્યો હોય તેવું માનવામાં આવી રહ્યું છે અને એક વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો છે. બે લોકો આવ્યા હતા અને પાછળના ભાગે યુરિન કરવા જવાનું છે તેમ કહીને તેઓને અંદર પ્રવેશ્યા હતા. તે પ્રકારે આપ જોઈ શકો છો, આ ધોળા દિવસ એટલે સમી સાંજે આ પ્રકારની ઘટના Vadodara શહેરના bank of Baroda head branch જે જ્યાં માર્ગ માંડવી ખાતે આવેલી છે ત્યાં આ ઘટના બની છે. ચોક્કસથી જે પ્રકારે હવે તસ્કરો બેફામ બન્યા છે અને તસ્કરો આ પ્રકારની ઘટનાઓનો અંજામ આપી રહ્યા છે. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, કારણ કે જે પ્રકારે ઘટના છે, ઘટનામાં જે મુદ્દામાલ પણ જે બેટરીઓ છે, બેટરીઓ પણ ઝડપી પાડવામાં આવી છે અને અત્યારે પોલીસ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. વાડી પોલીસ અહીંયા પહોંચી ચૂકી છે અને જે પ્રકારે આખી ઘટના સામે આવી છે, આ બેન્ક ઓફ બરોડા જે અહીંયા મેઇન બ્રાન્ચ આવેલી છે માંડવી પાસે, ત્યાં પાછળના ભાગે જે આગ લાગી હતી ગત જાન્યુઆરી મહિનાની અંદર જ આ અહીંયા આગનો બનાવ બન્યો હતો. ઉત્તરાયણના દિવસે અહીંયા આગની ઘટના બની હતી અને ત્યારબાદ આજે જે ચોરો છે, આ ચોરો આ જે જાળી છે, મારા કેમેરામેનને કહીશ, એ જાળીમાંથી તેઓ અંદર પ્રવેશ્યા હતા તેવી પણ અહીંના લોકો, સ્થાનિક લોકો કહી રહ્યા છે. અને જે પ્રકારે હવે પોલીસ તપાસ કરી રહી છે સમગ્ર મામલાની, આ ચોર કોણ હતા, શું કરવા આવ્યા હતા અને સમગ્ર મામલે અહીંયા તપાસ કરી રહ્યા છે. આ જે પ્રકારે બેન્ક ઓફ બરોડાની અંદર ચોરી કરવા આવ્યા હોવાની વાત સામે આવી રહી છે, જે માહિતી મળી રહી છે અને એ માહિતી પ્રમાણે જે લોકો અંદર આવ્યા હતા લોકોની પણ વાત જે પ્રકારે. હા અંકલ, શું બનાવ, કોણ કોણ અહીંયા આવ્યા હતા, કોણ કોણ આવ્યા હતા અંદર? હા, પણ કોણ કોણ અહીંયા ચોરી કરવાના ઈરાદે આવ્યા હતા કે શું હતું?
हमको गनमैन है यार, हमको।
હા હા આપ इसके लिए मैं આપકો પૂછ રહા હું. બિલકુલ આપ જોઈ શકો છો જે પ્રકારે આ ગાર્ડ લોકો પણ છે, જે પ્રકારે આ જે ગાર્ડ છે એ પણ અત્યારે કંઈ બોલવા માટે તૈયાર નથી, પરંતુ ચોક્કસથી જે બે લોકો આવ્યા હતા અને આ જારીમાંથી જ પ્રવેશ કર્યો હોવાની વાત સામે આવી રહી છે. એટલે બે લોકો હતા, બે લોકો અહીંયા આવ્યા હતા ચોરી કરવાના ઈરાદે એટલે હવે જે બે બેમાંથી એક વ્યક્તિ જે અજાણ્યા ઈસમો છે એ ભાગી ચૂક્યો છે, સફળ થયો છે, પરંતુ એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે, સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો છે. સ્થાનિક લોકોની જાગૃતતાના લીધે જ આ વ્યક્તિ ઝડપાયો છે અને આ વ્યક્તિ પાસેથી બેટરીઓ પણ મળી આવી છે. એટલે ચોક્કસથી સ્થાનિક લોકોની પણ મહેનત આ બાબતમાં કહેવાય અને સ્થાનિક લોકોએ જ આ વ્યક્તિને ઝડપી પાડ્યો છે, સાથે ગનમેન લોકોએ પણ તેને ઝડપી પાડવામાં સફળ રહ્યા છે. હવે પોલીસ આ મામલાની સમગ્ર મામલાની જે તપાસ કરી રહી છે કે આ વ્યક્તિ કોણ હતો, શું કરવા આવ્યો હતો, કયા ઈરાદે આવ્યો હતો, તે સમગ્ર મામલે આ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.